નમસ્કાર દર્શક મિત્રો, હું ધારા ઠક્કર, આપ નિહાળી રહ્યા છો કચ્છ ગરિમા ન્યૂઝ. ગાંધીધામમાં ગણેશોત્સવની તડામાર તૈયારી શરૂ, બજારમાં ભક્તોની ભીડ જોવા મળી. ગણેશ ચતુર્થીનો તહેવાર આવતીકાલથી શરૂ થઈ રહ્યો છે, ત્યારે આજે ગાંધીધામના માર્કેટમાં ગણેશજીની મૂર્તિનું વેચાણ પણ મોટી માત્રામાં થઈ રહ્યું છે. ગણેશ ચતુર્થીનું સૌથી વધારે મહત્વ મહારાષ્ટ્રમાં હતું, પણ હવે ધીમે ધીમે ગણેશ ચતુર્થીનું મહત્વ કચ્છમાં, ખાસ કરી ગાંધીધામમાં પણ વધી રહ્યું છે. ઠેર ઠેર લોકો ગણેશજીની સ્થાપના કરી રહ્યા છે. આ સાથે જ લોકો ઘરમાં પણ ગણેશજીની સ્થાપના કરે છે અને ધામધૂમથી ગણેશ ચતુર્થીની ઉજવણી કરે છે, ત્યારે માર્કેટમાં લોકો ગણેશજીની મૂર્તિ ખરીદતા જોવા મળી રહ્યા છે. આવતીકાલે શનિવારથી વિઘ્નહર્તા દેવ ગણેશજીના મહોત્સવનો ઉત્સાહભેર પ્રારંભ થઈ રહ્યો છે. શહેર અને જિલ્લામાં ગણેશોત્સવના આયોજનો થનાર હોય, શહેરમાં વિવિધ વિસ્તારોમાં અલગ અલગ મંડળ, અનેક અનેક સંસ્થાઓ દ્વારા ગણેશ મહોત્સવના ભવ્ય આયોજનો કરવામાં આવનાર છે. નાની મૂર્તિઓ માટે બજારમાં રેડીમેડ અવનવી ડિઝાઇનના સિંહાસનો ઉપલબ્ધ છે. સામૂહિકના બદલે હવે વ્યક્તિગત ઘેર ઘેર ગણેશોત્સવના આયોજનો નોંધપાત્રમાં વધારો જોવા મળી રહ્યો છે. શહેરના ગુરુકુળ, ઓસ્લો, રોટરી સર્કલ માર્ગ, આદિપુર સહિતના સ્થળોએ ગણેશજીની મૂર્તિના વેચાણ કેન્દ્રોમાં મોટી મૂર્તિની તુલનામાં નાની નાની મૂર્તિઓ પ્રમાણમાં વધુ વેચાઈ રહી છે. તેમજ અવનવી ડિઝાઇનના નાની મોટી ગણપતિની મૂર્તિઓમાં હાલ અયોધ્યા રામ મંદિર થીમવાળી મૂર્તિઓ ઉપલબ્ધ છે અને હાલ બજારમાં નાની નાની મૂર્તિઓ માટે રેડીમેડ અવનવી ડિઝાઇનના સિંહાસનો તૈયાર બજારમાં મળી રહ્યા છે તેમ વિક્રેતાએ જણાવ્યું.
શું નામ આપનું?
અ, મારું નામ ગોસ્વામી હસમુખગીરી છે અને અમે ફતેગઢ, રાપર તાલુકાનો ફતેગઢ ગામ છે અને છેલ્લા વીસ વર્ષથી અમે ગણેશ મહોત્સવનું આયોજન કરી રહ્યા છીએ અને સમગ્ર ગ્રા- ગ્રામજનોનો સાથ સહકારથી આ આયોજન અમે પાર પાડી છીએ.
તમે ક્યાંથી મૂર્તિ લેવા આવો, કયા ગામ?
અને આ વખતે અમે આ અમારા ગણપતિ દાદાને અમે લઈ આવ્યા છીએ અને ગા- ગામની અંદર સ્થાપના કરીશું અને બધી સમાજના સાથે મળી અને અમે આ પ્રસંગને પાર કરી છીએ.
બીજું કઈ ખાસ આયોજન ગણેશ ચતુર્થી?
હા, ગણેશમાં આયોજનમાં અમે સાંસ્કૃતિક અ, પ્રોગ્રામો રાખી છીએ નાના છોકરાઓ દ્વારા અને એક આકર્ષણ એવું બનાવીએ છીએ, જે કહેવાય કે કોઈ મંદિર છે, કોઈ કેવું એવું આકર્ષિત કેન્દ્રિત વસ્તુ બનાવી.
ને ગણેશ ઉત્સવને તમે લોકોને શું સંદેશ આપવા કાંઈ માંગો?
ગણેશમાં મેઇન વસ્તુ એ કે દરેક સમાજ સાથે મળી અને હળી મળી રહે, એ અમારો મેઇન સંદેશ છે.